સુરત રેલવે ટ્રેક નજીક યુવકની હત્યાની ઘટનામાં ડિંડોલી પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા પ્રાપ્ત માહિતી મુજબ સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ રેલવે ટ્રેક નજીકથી યુવકની હત્યા કરાયેલી લાશ મળી આવવાની ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં ગુનાનો ભેદ ઉકેલી કાઢી ત્રણ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે મુખ્ય આરોપી એકત્રીસ ડિસેમ્બરના રોજ પોતાની ઓટો રિક્ષા લઈ પસાર થઈ રહ્યો હતો તે વેળાએ મૃતકે ઓટો રિક્ષા રોકી તેની સાથે ગાળાગાળી અને મારઝૂડ કરી હતી જે અદાવત રાખી મુખ્ય આરોપી સહિત તેના મિત્રોએ મૃતકને ચપ્પુના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતારી દીધો હતો જે ગુનાની કબૂલાત આરોપીએ પોલીસ પૂછપરછમાં કરી છે હાલ આ ઘટનામાં ત્રણે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ ડિંડોલી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે એકત્રીસ ડિસેમ્બરની રાત્રિના સમયે ડિંડોલી પોલીસ સ્ટેશનના નવા ગામ વિસ્તારમાં રેલવેની પટરી પાસે એક મર્ડરનો બનાવ બન્યો હતો આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આશરે સાડા અગિયારની આસપાસ એક વ્યક્તિ ઉદય ઉર્ફે ગોલું ઉદય ઉર્ફે ગોલું વાસુદેવ પાટીલ આ આ નામનો વ્યક્તિ ત્યાં રેલવે પટરી ઉપર બે માણસો બેસેલા હતા એને જઈને ચપ્પુના ઘા મારે છે અને એની હત્યા નીપજાવે છે આ બનાવના મૂળમાં જતા પોલીસને માહિતી મળી છે કે આશરે અગિયાર વાગ્યાની આસપાસ આ ઉદય ઉર્ફે ગોલુ એ જ્યારે રિક્ષા લઈને જતો હતો ત્યારે મરણ જનાર રાજા ગાયકવાડ અને એના મિત્રો ત્યાં ઊભા હતા અને એની ઓટો રિક્ષા અટકાવી હતી અને બંને વચ્ચે ઝઘડો થયો હતો અને ગાળાગાળી થઈ હતી આ અનુસંધાને ગુસ્સામાં આવી જઈ અને એણે જે હત્યા કરનાર વ્યક્તિ છે એણે પોતાના બે મિત્રો રાહુલ રાજકુમાર ઉમરવેશ અને હિમાંશુ ઉર્ફે કાંચા વિજય મોર્યા આ ત્રણેય વ્યક્તિઓ ત્યાંથી ગયા અને ઘરેથી કેક કાપવાનું ચપ્પુ લઈને આવ્યા અને સાત સાથે લાકડાના ફટકા પણ લાકડા પણ લઈને આવ્યા હતા અને આ બધા હથિયારો લઈ અને એ લોકોએ પટરી ઉપર બેસેલા બંને વ્યક્તિ ઉપર અચાનક હુમલો કરી દીધો હતો અને આ હુમલા અનુસંધાને એમાંથી એક વ્યક્તિ ત્યાંથી ભાગી ગયો હતો જ્યારે બીજો વ્યક્તિ જેનો મુખ્ય ઝઘડો થયો હતો એ રાજા ગાયકવાડનું ત્યાં મૃત્યુ થયું હતું સ્થળ ઉપર પોલીસે ખૂબ જ ખૂબ જ મહેનતથી આ બનાવને ડિટેક કર્યો હતો પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી ગઈ હતી અને વિસ્તારમાંથી આ ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડેલ છે અત્યારે જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ પોતાના પરિવાર સાથે ઓટો રિક્ષામાં જતો હતો ત્યારે આ જે ભોગ બનનાર અને એના મિત્રો ત્યાં ઊભા હતા રસ્તામાં અને એ રસ્તામાં ઉભા રહી અને રિક્ષા એને રોકવી પડી હતી આ રોક રિક્ષા રોકવા માટે રોક્યા બાદ એલ્પો વચ્ચે તકરાર થઈ હતી કે રિક્ષા કેમ ફાસ્ટ ચલાવે છે અને રોકી કેમ આ સામસામે આવી વાતો થઈ હતી અને ત્યારબાદ જે લોકો ભોગ બનનાર હતા એ લોકોએ એમની સાથે ગાળાગાળી કરી હતી એને માર માર્યો હતો એવી પ્રાથમિક વિગત પોલીસને મળી છે પોલીસ આ તમામ હકીકત વેરીફાઈ કરી રહી છે ત્યારબાદ જ્યારે આ વ્યક્તિ આરોપી ત્યાંથી ઓટો રિક્ષા લઈને જતો રહે છે અને પોતાના ઘરે જાય છે પોતાના પરિવારને ત્યાં ઘરે ઉતારી દે છે અને ઘરેથી કેક કાપવાનું ચપ્પુ લઈ અને પોતાના મિત્રો સાથે આ બનાવ માટે રેલવે પટરી ઉપર આવે છે આમાંથી જે આરોપી પકડાયા છે ત્રણ એમાંથી જે મુખ્ય આરોપી છે ઉદય ઉર્ફે ગોલુ વાસુદેવ પાટીલ આ જે વ્યક્તિ છે એ અગાઉ પણ પોલીસ ડિંડોલીમાં જ મારામારીના આ પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલો હતો આ ઉપરાંત પોલીસે અગાઉ એની પાસા પણ કરેલી હતી હાલ પોલીસે તેની ધરપકડ કરી લીધેલ છે આ ઉપરાંત અન્ય જે બે આરોપીઓ પકડાયા છે એ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં એની પણ પોલીસ અત્યારે તપાસ કરી રહેલ છે બ્યુરો રિપોર્ટ એનાયત મંસૂરી સુરત